Navsari તાલુકાના કછોલ ખાતે આજે લાલવાણી પરિવાર દ્વારા આયોજિત અતિરુદ્ર મહાયજ્ઞનો વિધિવત પ્રારંભ થયો હતો, જે આગામી 25મી નવેમ્બર સુધી ચાલશે. લગભગ દક્ષિણ ગુજરાતમાં પ્રથમ વખત જ જેનું આયોજન થયું છે તેવો દેવાધિદેવ મહાદેવને અતિપ્રિય અને મહાદેવના સૌથી મોટો યજ્ઞ ગણાતા અતિરુદ્ર મહાયજ્ઞનો Navsari તાલુકાના કછોલ ખાતે પ્રારંભ થયો છે. ત્યારે તેના મુખ્ય આયોજક લાલવાણી પરિવાર અને યજ્ઞમાં ભાગ લેનાર અન્ય યજમાનો આજે વહેલી સવારે 7 વાગ્યાથી જ યજ્ઞમાં જોડાયા હતા અને ખૂબ જ પવિત્ર તેમજ ભક્તિમય વાતાવરણમાં યજ્ઞની શરૂઆત થઈ હતી. આ યજ્ઞનું તમામ આયોજન લાલવાણી પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં રોજના લગભગ 40,000થી વધારે લોકો મહાપ્રસાદનો પણ લાભ લેશે. આ સમગ્ર આયોજનમાં કોઈપણ પ્રકારનું દાન સ્વીકારવામાં આવશે નહીં તેવું લાલવાણી પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે 1.5 વર્ષ પહેલાં લાલવાણી પરિવાર દ્વારા ખૂબ જ મોટું આયોજન કરી Navsari ના લુન્સીકુઈ ખાતે મોરારી બાપુની રામકથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લાલવાણી પરિવારના આવા બહુ મોટા ખર્ચાળ ધાર્મિક કાર્યો કરવાના પ્રયાસ અને સુંદર આયોજનને લીધે Navsari તાલુકામાં અને જિલ્લા તેમજ શહેરના લોકોને આવા દુર્લભ મહાયજ્ઞનો લાહો લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. લગભગ 350 જેટલા બ્રાહ્મણો અને વેદોના જ્ઞાતા એવા પ્રકાંડ પંડિતો દ્વારા કરવામાં આવનાર આ યજ્ઞમાં લાલવાણી પરિવારે જાહેર આમંત્રણ પણ આપ્યું છે, જેનો લાભ તમામ વર્ગના લોકો લઈ શકશે. ત્યારે ભગવાન મહાદેવના આ સૌથી મોટા અતિરુદ્ર મહાયજ્ઞનો લાભ લેવા તમામ શિવભક્તોને અને ધાર્મિક લોકોને લાલવાણી પરિવાર દ્વારા હૃદયથી આમંત્રણ આપવામાં આવે છે.
એ we are very, ખરેખર અમે ફોર્ચ્યુનેટ છે કે અમે આ જગ્યાએ આવ્યા, because Lalwani પરિવાર ઇઝ અમારો ફેમિલી જેવું છે ને અમને આ લાભ મળ્યો એ બદલ અમે ઘણા જ ઘણા જ ઘણા જ લકી છે.
આજથી અતિરુદ્ર શરૂ થયું છે. એમની પહેલા પૂજા ગણપતિની કરીને હવે આગળના બ્રાહ્મણ લોકો અત્યારે જે બ્રેક આપેલી હતી, હવે પછી એ લોકોએ યજ્ઞની શરૂઆત કરશે. ભરપૂર પબ્લિક છે, સવારથી લાઈન લાગેલી છે. અમે 5:30 વાગે આવ્યા ત્યાં સુધી તો લોકો બેસી ગયા હતા ને એટલે આજુબાજુના ગામડાના લોકો પણ છે ને શહેરના લોકો પણ છે ને લાભ લે છે. બધાને વિનંતી એટલી જ છે કે ડિસિપ્લિનમાં રહીને આપ આવો ને ડિસિપ્લિનમાં લઈને રહો જાઓ. પાર્કિંગની બધી સુવિધાઓ બહાર છે અને અમે લોકોએ ગાડીઓ મૂકેલી છે, જે આપને ગાડીઓ અંદર લઈ આવશે.
5 દિવસનો અતિરુદ્ર યજ્ઞનો આજે પ્રથમ દિવસ છે. પ્રથમ દિવસે આજે આપણે ગણપતિ પૂજન, પુણ્યાવાચન અને માતૃકા પૂજન કરી અને અગ્નિસ્થાપન ઉપર આવવાના છે. એક 11 કુંડની અંદર જે અગ્નિસ્થાપન કરવામાં આવશે ને એ અગ્નિ મંથનથી થશે. અગ્નિના ઘણા પ્રકારો છે, એની અંદર અગ્નિ મંથનથી અગ્નિ ઉત્પન્ન કરી એ અગ્નિ અતિ પવિત્ર માનવામાં આવ્યો છે અને એ અગ્નિ સ્થાપન થકી 11 કુંડની અંદર અગ્નિ થશે અને એ અગિયારે અગિયાર કુંડ એ રુદ્રનું સ્વરૂપ છે, એકાદશ રુદ્ર છે. તે જ રીતે 11 કુંડો બનાવ્યા છે અને એ અગ્નિ કુંડની અંદર ઓછામાં ઓછી 25 લાખ જેટલી તલની આહુતિઓ આપી આપણે આ યજ્ઞ સંપન્ન કરવા જઈ રહ્યા. અતિરુદ્રનું મહત્વ તો આમ કહેવાય કે આ યજ્ઞ દુર્લભ છે. શિવ આરાધનની ઘણી બધી પરંપરાઓ છે, એની અંદર ઊંચામાં ઊંચી કે મોટામાં મોટી કે છેલ્લી પરંપરા એ અતિરુદ્ર છે. એનાથી ઉપરનો શિવનો કોઈ યજ્ઞ નથી, બરાબર. આ યજ્ઞ થવાથી પ્રકૃતિ પણ આપણને ખૂબ સાનુકૂળ થશે. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા જે પ્રલયકારી જે કુદરતી પ્રકોપ કહેવાય એ પણ અટકશે. આજુબાજુના ગામોને પણ ખૂબ લાભ થશે અને એમ કહેવાય કે જે અત્યારે વધારે પડતી ગરમી પડે છે, આ વર્ષે વધારે પડતો વરસાદ પડ્યો છે, તો પ્રકૃતિનું બેલેન્સ પણ આ યજ્ઞથી થશે.
Bureau report, NTC News, Navsari.